જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહીડાના અધ્યક્ષસ્થાને કિટ વિતરણ અને સન્માન સમારોહ. VADODARA જિલ્લા પંચાયતના સભાખંડ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહીડાના અધ્યક્ષસ્થાને કિટ વિતરણ તથા સન્માન સમારોહ યોજાયો હતો. જિલ્લા પંચાયતની સ્ટેમ્પ ડ્યુટી વર્ષ 2024-25ની ગ્રાન્ટ અંતર્ગત VADODARA જિલ્લાના 900 આંગણવાડી કેન્દ્રોને જરૂરી વાસણોનું વિતરણ તેમજ આરોગ્ય વિભાગની પીએચસી અને સીએચસી માટે લેબર બેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ કુટુંબ કલ્યાણ ક્ષેત્રે ઉત્તમ કામગીરી બદલ અધિકારી શ્રી તથા કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રમુખ ગાયત્રીબા મહીડાએ જણાવ્યું હતું કે આઈસીડીએસ અને આરોગ્ય વિભાગ દ્વારા પ્રશંસનીય કામગીરી થઈ રહી છે. મહિલાઓને યોગ્ય રીતે જાગૃત કરવામાં આવે તો તેઓ પોતાની તંદુરસ્તી પ્રત્યે વધુ સચેત બને છે. બાળક સુપોષિત રહે તે સમગ્ર સમાજની જવાબદારી છે તેમ કહી તેમણે માતા પિતાને બાળકોના ખોરાકમાં ફળફળાદી અને લીલા શાકભાજીનો વધુ ઉપયોગ કરવા અનુરોધ કર્યો હતો. જિલ્લા વિકાસ અધિકારી મમતા હીરપરાએ જણાવ્યું હતું કે માતૃત્વ સમગ્ર પરિવાર માટે આનંદની બાબત છે. જિલ્લામાં માતા કે બાળમરણ ન થાય તે માટે સૌએ સહિયારા પ્રયાસો કરવા જરૂરી છે. માતા અને બાળકને સુપોષિત રાખવા સક્રિય ભાગીદારી નોંધાવવાની અપીલ તેમણે કરી હતી. નાયબ જિલ્લા વિકાસ અધિકારી જ્યોતિબેને સ્વાગત પ્રવચનમાં કાર્યક્રમની રૂપરેખા આપી હતી. તેમણે જણાવ્યું હતું કે 42 પીએચસી અને 9 સીએચસી માટે કુલ રૂપિયા 63.75 લાખના 85 લેબર બેડનું વિતરણ કરવામાં આવશે, જેથી ડિલિવરી બાદ લાભાર્થીને વધુ સુવિધા અને આરામદાયક સારવાર મળી રહે. આ ઉપરાંત બાળકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને એલ્યુમિનિયમના બદલે સ્ટેનલેસ સ્ટીલના વાસણો વિતરણ કરવામાં આવશે. રૂપિયા 65 લાખની ગ્રાન્ટમાંથી 900 આંગણવાડી કેન્દ્રોને સ્ટેનલેસ સ્ટીલ કુકર, મલ્ટીપર્પઝ કઢાઈ, ડિશ અને ચમચી આપવામાં આવશે. કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોના વરદ હસ્તે આંગણવાડી કેન્દ્રોને વાસણો, પીએચસી અને સીએચસી માટે લેબર બેડ તેમજ વિવિધ અધિકારીશ્રી અને કર્મચારીઓને પ્રશસ્તિપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
VADODARA તાલુકામાં પીએચસી આસોજમાં કામ કરું છું. મને કુટુંબ નિયોજન અંતર્ગત આ એવોર્ડ મળે છે, એના માટે હું ઘણી આનંદ અને આભાર વ્યક્ત કરું છું. અને અમારું લક્ષ્ય છે કે માતા અને બાળક સ્વાસ્થ્ય સારું રહે એ માટે અમારો સીધો સંપર્ક છે.
અમારા જે કપલ છે એમની સાથે છે. તો એ અમારી મુલાકાત દરમિયાન જ્યારે એ સગર્ભા બહેન હોય છે તો એમને બે બાળક વચ્ચે અંતર રાખવું અને બે બાળક થઈ ગયા પછી પણ એમને ઓપરેશન માટે અમે તૈયાર કરીએ છીએ, એફપીની કામગીરી માટે તૈયાર કરીએ છીએ અને એ દરમિયાન એ લોકોને એમને શું શું ફાયદો થાય. એક તો પહેલાંમાં પહેલું તો એમનું આરોગ્ય સ્વસ્થ જળવાય કે બે બાળક વચ્ચે અંતર રહે તો એમનું સ્વાસ્થ્ય સારું રહે, એમનું જે બાળક પહેલું છે એ પણ ઘણું સ્વસ્થ રહે અને બે બાળકની એનાથી બે બાળક દરમિયાન ઓપરેશનની કામગીરી જે એ લોકો અરે ઓપરેશન તૈયાર માટે તૈયાર થાય છે અને એ પદ્ધતિ અપનાવે છે ત્યારે એમને આર્થિક, શારીરિક અને ઘણી બધી રીતે એમને લાભદાયી હોય છે. અને પરિવારમાં જો માતા સ્વસ્થ અને સારી હોય અને બાળક બી તંદુરસ્ત હોય તો એ ઘરની પરિસ્થિતિ શારીરિક રીતે પણ આગળ વધે છે અને કુટુંબ ખૂબ સુખી રહે છે.
મારું નામ પટેલ સ્વીતલબેન, સીએચઓ જૂની જીથરડી તરીકે ફરજ બજાવું છું. આજે અમને કુટુંબ નિયોજનના એવોર્ડ માટે બોલાવવામાં આવ્યા છે. કુટુંબ નિયોજન એ એક ખૂબ જ અગત્યની પદ્ધતિ છે, જેમાં ટેમ્પરરી, કાયમી અને બિનકાયમી એમ બે પ્રકારની પદ્ધતિઓ હોય છે. બે બાળકો વચ્ચે અંતર રાખવા માટે આ અપનાવવામાં આવે છે અને એનાથી બાળક અને માતાનું સ્વાસ્થ્ય સારું રહે એના માટે આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. આ પદ્ધતિ વાપરવાથી માતા મરણ અને બાળ મરણ પણ અટકાવી શકાય છે. અને આ અમે લક્ષિત દંપતીઓની અમે મુલાકાત લઈએ છીએ અને એ લોકો સામેથી તૈયાર થઈ જાય છે કુટુંબ નિયોજનની પદ્ધતિ અપનાવવા માટે.
હું doctor Kalpesh Pagi, medical officer, Alva. આજે મને કુટુંબ નિયોજન તરીકેનો એવોર્ડ મળેલો છે. તેમાં હું મારા મેડિકલ અલવા પીએચસીમાં જે બી કંઈ બી લાભાર્થી આવે છે એમને કુટુંબ નિયોજનની પદ્ધતિ વિશે હું તેમને સમજાવું છું, સ્પેસિંગ મેથડ વિશે તેમને સમજાવું છું. તેઓ મારાથી પ્રેરાય છે અને આ કુટુંબ નિયોજન વિશે સામેથી એ લોકો આનો લાભ લેવા માટે આવે છે. કુટુંબ નિયોજન પદ્ધતિ એ બે બાળકો વચ્ચે ગાળો રહે, માતા સ્વસ્થ રહે અને બાળક સ્વસ્થ રહે એ માટે આનો ઉપયોગ કરવામાં આવે.